નમસ્કાર મિત્રો, અત્યારે તમે જે જોવો છો તે હળવદ પોલીસ મથક છે ને આ છે તે ખેડૂતો છે અને આમ આદમી પાર્ટીને જે બોટાદ ખાતે જે કરદાનો વિરોધ કરવામાં આવી રહ્યો છે ને તેને લઈ તેને સમર્થન આપવા પહોંચે તે પહેલા જ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અને ખેડૂતોની અટકાયત કરવામાં આવી છે અને નજરકેદ કરવામાં આવ્યા છે. ત્યાંથી આપણે હળવદ પોલીસ મથકેથી લાઈવ દ્રશ્યો બતાવીશું કે ખરેખર કરદો શું છે અને શું કારણે ત્યાં જતા હતા. કાનભા, કરદો એટલે શું અને તમને જે નજરકેદ કરવામાં આવે છે શું કહેશો?
જય જવાન જય કિસાન. નજર હળવદનો ખૂબ ખૂબ આભાર. અને ખેડૂતો જે બોટાદ અમારી ટીમ બધી જઈ રહી હતી, આમ આદમી પાર્ટીના ખેડૂત મિત્રો, જે કડદાનો વિરોધ કરવામાં ચાલી રહ્યો બે દિવસથી, આજે એક ખેડૂત મહાસભાનું આયોજન હતું, પણ આમ આદમી પાર્ટીના પ્રદેશના આગેવાનો અને ગુજરાત આખામાં જ્યાંથી બોટાદ વીસ હજાર પ્લસનું જે આ ખેડૂત આયોજન હતું, પણ અરેસ્ટ કર્યા હતા ઘરે બધાને. તેના કારણે આજે અત્યારે પોલીસ સ્ટેશને ધરપકડ ખેડૂતોની કરી અને પોલીસ સ્ટેશને લાવવામાં આવ્યા. પણ આનો જવાબ બોટાદ પૂરતો સીમિત નથી. આ આખા ગુજરાતના માર્કેટ યાર્ડમાં ખેડૂતો હેરાન થાય છે. અત્યારે જો જગદીશભાઈ જોવો ને તો આ હાઈવેથી લઈને માર્કેટ યાર્ડ ગેટ ચાર નંબરના ગેટ સુધી ત્રણસો પ્લસ વાહન ઊભા છે અને અત્યારે ખેડૂતોને અડધી કલાકથી ઊભા છે, ડોકું તાણીને જોવે છે કે ક્યારે અંદર લેશે ને ક્યારે બહાર લેશે ને આપશે કે નહીં આપે, એવા ઘણા અનેક પ્રશ્નો છે ખેડૂતોના. પણ હળવદ માર્કેટ યાર્ડમાં જે હજી હળવદ માર્કેટ યાર્ડમાં જો આવું ને આવું આયોજન રહેશે, ખેડૂતોને જગ્યા નહીં આપવામાં આવે અને વેપારીઓને જગ્યા આપવામાં આવશે, તો હળવદ માર્કેટ યાર્ડને દિવાળી પછી જવાબ દેવાની તૈયારીમાં જ છે ખેડૂત મિત્રો. અને અત્યારે કોઈ આયોજન અમે નથી કરતા, એનું કારણ કે ખેડૂતો અત્યારે દિવાળીની સિઝન છે, હળવદ માર્કેટ યાર્ડમાં કાંઈ બંધ થાય અને કાંઈ નુકસાન થાય તો ખેડૂતો હેરાન ન થાય, તેના માટે અમે કાંઈ અત્યારે આયોજન નથી કરતા. પણ દિવાળી પછીમાં જે હળવદ માર્કેટ યાર્ડમાં અસુવિધા છે એના માટે અમે બહાર નીકળવાના જ છે. અને ખેડૂત મિત્રો અત્યારે બોટાદ જવાની તૈયારીમાં હળવદ તાલુકામાં ઓછામાં ઓછી પચીસ પ્લસ ગાડી જવાની હતી, પણ બધાને અરેસ્ટ કર્યા, કોઈને હોમ ઘરે રાખ્યા છે અને કોઈ આવી નથી ગયા એવી રીતના પોલીસનું. પણ આ સામંતવાદી સરકાર છે. જોવી તો આપણે અત્યારે ખેડૂત મિત્રોને પૂછો, મગફળીના આઠસો રૂપિયા પોહાય તમને ભાઈ? કપાના તેરસો રૂપિયા પોહાય કોઈ દી? આ સામંતવાદી સરકાર અને જે બીજેપીના આગેવાનો દાખલા તરીકે માર્કેટ યાર્ડ હોય તો એમના બાપ દાદીને જાગીર માની લીધી કે હવે અહીંયા આપણને કોઈ કહેવા વાળું છે જ નહીં. અમુક માર્કેટ યાર્ડ, આપણે હળવદ માર્કેટ યાર્ડની જ વાત કરી તો ગમે એ કાળે સામદામ દંડ ભેદની નીતિ અપનાવીને કોઈ વિપક્ષ જેવું રહેવા ન દીધું માર્કેટ યાર્ડમાં, એટલે ખેડૂતોના પ્રશ્નનો કોઈ નિકાલ નથી આવતો. પણ ટૂંક જ સમયમાં જો વિપક્ષ આવનારા સમયમાં અમે લડત આપવાના જ છીએ કે માર્કેટ યાર્ડ કેવી રીતના એ બિનહરીફ કરી લે છે, એટલે તેના માટે પણ સંઘર્ષ કરવાના છે. અને માર્કેટ યાર્ડના જે સત્તાધીશો ખેડૂતોને જે હેરાન કરે છે અને નો કહેવાના શબ્દ કે છે, પણ એનો પણ જડબાતોડ જવાબ દેવાના છે. જય જવાન જય કિસાન.
ચંદુભાઈ, ખાસ તો જે કયા બે મુદ્દાને લઈને આમ આદમી પાર્ટી અત્યારે જે ખેડૂત મહાપંચાયત જે યોજાવાની છે તે અહીંથી સમર્થન આપવા પહોંચવા જવાના હતા?
કડદો જે છે એ બધાએ બહુ સાંભળેલું હશે કે ગુજરાતના ખેડૂતો, બોટાદના ખેડૂતો હોય, કડદાના લીધે કે જે એપીએમસીમાં ભાવ થયા હોય, ત્યાંથી જે મિલ હોય કે જીન હોય ત્યાં નાખવા જાય ત્યારે ખેડૂતોને એવું કહેવામાં આવતું હોય આમાં હવા છે, એના લીધે ત્યાં પણ તેના ભાવ ઓછા કરવામાં આવે છે. તો આ કડદાનો આમ આદમી પાર્ટી વિરોધ કરી રહી છે. ત્યારે આમ આદમી પાર્ટીના રાજુભાઈ કરપડા, ગોપાલ ઇટાલિયા, અનેકો નેતા, આમ આદમી પાર્ટીના નેતાઓને આજે હોમ ક્વોરન્ટાઇન હોમ ડિટેન કરવામાં આવ્યા છે.
નજર કે
આ કાલથી, કાલ રાતના દસ વાગ્યાથી આમ આદમી પાર્ટીના જે નેતાઓ હળવદના છે, કાનપા છે, ડોક્ટર રાણા સાહેબ છે, અમે છે, હિતેશભાઈ છે, દેવરાજભાઈ છે, આ બધાને ઘરે નજરકેદ કરવામાં કાલ રાતે દસ વાગ્યાથી આવ્યા હતા. તો આજે બપોરે પછી અમને પોલીસ સ્ટેશને લઈ આવ્યા. એટલે કહેવાનું મતલબ એ છે કે આમ આદમી પાર્ટી ખેડૂતો માટે લડે છે, વંચિતો માટે લડે છે અને લોકોના હિત માટે લડે છે. આમ આદમી પાર્ટી ખેડૂત સાથે અન્યાય થશે ક્યારેય પણ સહન નહીં કરે. આવનારા સમયમાં મોટા પાયે આંદોલન કરવા પડે તો આંદોલન પણ કરીશું અને જેમ બોટાદમાં ખેડૂત મહાસભાનું આયોજન કરવામાં આવ્યું હતું એમ હળવદમાં પણ આવનારા સમયમાં કરવું પડે તો આમ આદમી પાર્ટી કે આમ આદમી પાર્ટીની ટીમ ક્યારેય પણ એક ડગલાવાર પણ પાછી નહીં પડે. અને હું આ શાસિત ભાજપ છે એને હું કહેવા માંગુ છું, જે તમારો અત્યાચાર વધી રહ્યો છે, જે તમે દમનગીરી કરી રહ્યા છો, જે તમે ખેડૂત ઉપર અન્યાય કરી રહ્યા છો, તે અન્યાયને આમ આદમી પાર્ટી ક્યારેય પણ જે અન્યાય થાય છે એને સહન નહીં કરે. અને બીજી વાત કરવા જઈએ તો ખેડૂતો બોલવા જાય તો ખેડૂતોને દબાવવામાં આવે છે. ખેડૂતો માર્કેટ યાર્ડમાં પોતાનો કપાસ, મગફળી કે બીજા અન્ય પાકો લઈને જતી હોય તો એને પૂરતા ભાવ નથી મળતા. એપીએમસીમાં જે ખેડૂતોને સુવિધા મળવી જોઈએ તે સુવિધાઓ નથી મળતી. તો આ બધા મુદ્દાથી લઈ આમ આદમી પાર્ટી ગુજરાતના ખેડૂતોના હિત વિચારી આમ આદમી પાર્ટી આ વખતે મેદાનમાં છે અને ખેડૂત સાથે અન્યાય થશે એ ક્યારેય પણ સહન નહીં કરે.
કેટલા વાગ્યાને અહીંયા લાવ્યા તમને? કેટલા આગેવાનો લાવ્યા?
અમને પંદરથી વીસ આગેવાનો હતા, ખેડૂત મિત્રો હતા. આ છેલ્લા બપોરે બે વાગ્યાથી અહીંયા લઈને રાખ્યા છે કે અટકાયત કરીને.
એ પહેલા પણ તમે કહો છો કે બે વાગે તો અહીંયા લાવે, એ પહેલા ક્યારે તમને નજર કે ઘરે ક્યારે કરવા આવ્યા?
કાલે દસ વાગ્યાથી, રાતના દસ વાગ્યાથી અમારા ઉપર નજર કેદ રાખ્યા છે કે અમારા ઘરની બારે પોલીસોને ગોઠવી દીધી છે. હું ભાજપ સરકારને એટલું જ કહેવું છું, અમારી પાછળ પોલીસને ગોઠવો, એના કરતા ગુજરાતમાં જે ક્રાઇમ વધી રહ્યા છે, ગુજરાતમાં જે દારૂ વેચાઈ રહ્યા છે, ગુજરાતમાં એવા અનેક ગુનાઓ છે જેની પાછળ પોલીસનો ટાઈમ અને સમય ખર્ચાય એવું થાય તો સારું કહેવાય. બાકી અમે લોકો લડવા માટે આવ્યા છીએ ખેડૂતો માટે, અમારી પાછળ ટાઈમ બગાડી આ જે ગુજરાતનું જે પોલીસકર્મી છે એને હેરાન કરવામાં આવે છે. એટલે કહીએ છીએ પોલીસકર્મીને હેરાન કરવા કરતા જે ખેડૂતના પ્રશ્નો છે એનું જલ્દી ઉકેલ લાવો.
શું કહેશો વરમોરા સાહેબ?
આપણે તમે ખેડૂતોની જે વાત કરી બોટાદની, જે બીજો મુદ્દો હતો કે જે પણ ખેડૂતો વેપાર કરવા માટે જે તેમના ટ્રેક્ટર લઈને આવે છે અને ટ્રેક્ટર લઈને જે એના વેપારીઓ જે ટ્રેક્ટરના કપાસ હોય કે મગફળી હોય, એ જે સોદો થયા પછી એના મગફળીના જે જીનમાં એમના ટ્રેક્ટર સાથે લઈ જવામાં આવે તો એના ભાડા ભાડું પણ મળે. એના માટે પણ આપણે રાજુભાઈ કરપડાએ મુદ્દો ઉઠાવ્યો હતો અને એ માટે રાત્રિ રોકાણ કરવામાં આવે અને બીજા દિવસે એની સુવિધા હોય ને એને બીજા દિવસે એને ખેડૂતને એના જીન ઉપર જવું પડે તો એનું પણ વળતર એને મળતું નથી. અને જ્યાં ખેડૂતોનો જે પણ કપાસ લેવામાં આવ્યો હોય તો ધારો કે તેરસો ને એંસી રૂપિયામાં લેવામાં આવે અને પછી એ જ કપાસના હવા છે, પાણીવાળો છે એમ કરીને એંસી રૂપિયા સો રૂપિયા ઓછા ભાવ કરી અને ખેડૂત પછી કપાસ તો દઈ દીધો હોય, એકવાર ભાવ થયા પછી બીજી વાર પણ ભાવ ઓછા કરે છે.
એટલે ખાસ તો માગણીઓ જે છે કરદાને લઈને જ.
જો જગદીશભાઈ, આ પોલીસ તંત્ર એ જગતના તાતનો દીકરો છે અને ભારતીય જનતા પાર્ટીને એટલું કહેવા માંગે છે, દીકરો અને જગતનો તાત જો ભેગા થયા તો ભાજપની સત્તાની ગોટલી સોટલી હાથમાં નથી આવવાની. ટૂંક જ સમયમાં એના તાલુકા પંચાયત જ્યારે આવવાની છે ત્યારે જવાબ દેવામાં આવશે. પણ ખેડૂતોનો જે મુદ્દો રહ્યો અત્યારે બોટાદ માર્કેટ યાર્ડમાં જે રાજુભાઈને જે રીતે જે ગુંડાની રીતે માફક એમના હારે વર્તન કરવામાં આવ્યું અને શોર્ટમાં કેવું હોય, રાજુભાઈ, ગોપાલભાઈ કે ઈસુદાન હારે આ કોઈ વર્તન ગેરવર્તન નથી થયું, પણ ગુજરાતના અઠાવન લાખ ખેડૂતોને એક તમાચો માર્યો છે ભારતીય જનતા પાર્ટીએ કે રાજુભાઈની ધરપકડ કરવામાં આવી, એમાં રાજુભાઈની નથી ધરપકડ કરી, પણ આ ગુજરાતના ખેડૂતોને એક તમાચો છે. અને આવનારા સમયમાં ગુજરાતનો ખેડૂત સક્ષમ થયો અને ભારતીય જનતા પાર્ટી સામે જે અંગ્રેજોની ઓલાદોની મારફત જે કામ કરી રહી છે, ખેડૂતો સાથે દમન કરી રહી છે, અંગ્રેજો જે દમન કરી ગુજારી રહ્યા હતા એ એ જે ઓલાદુ એ જ ટાઈપની ઓલાદીઓ અત્યારે કામ કરી રહી છે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો. ખેડૂતો આજે ગેરવર્તન કરવું, ખેડૂતોને કઈ રીતે ડરાવવા, ધમકાવવા, ખેડૂતોને આગેવાનો ઉપર કેવી રીતના ખોટા કેસ કરવા, કેવી રીતના હેરાન કરવા અને ટૂંક જ સમયમાં ગુજરાતના હરેક જિલ્લા તાલુકામાં ખેડૂતોની મહાસભાનું આયોજન કરી અને જે જવાબ દેવાનો છે જડબાતોડ, ત્યારે આ પોલીસ તંત્ર કોઈ કારણોસર ખેડૂતોને રોકી શકવામાં સક્ષમ રહેવાનું નથી, કારણ કે આવનારા સમયમાં ખેડૂતો સક્ષમતાથી અને પૂરી તાકાતથી બહાર નીકળવાનો છે. અને વધારે કહી તો આજનું જે આયોજન હતું એ પોલીસ તંત્રના હિસાબે જે બંધ રહ્યું છે એ એ પણ ખેડૂતનો એક દીકરો છે, તેને પણ ખબર છે કે આ કામ આપણે નથી કરવું, પણ સરકારના દબાવમાં આવી અને આવું આયોજન એમના હાથે કરાવે છે, તેનો જવાબ દેવામાં આવશે.
શું કહેશો ચંદુભાઈ, હવે શું રણનીતિ રહેશે?
હવેની અમારા પ્રદેશ નેતૃત્વના અંડરમાં જે પણ ગાઈડલાઇન્સ આવે કે જે પણ માર્ગદર્શન આવે એ પ્રમાણના અમારા આંદોલન હશે, વિરોધ કરવાના હશે, કોઈ પણ બીજા મુદ્દાથી અમારે જે પ્રદેશમાંથી ગાઈડલાઇન્સ આવે એ પ્રમાણના અમે આયોજન કરશું અને ખેડૂતો સાથે આમ આદમી પાર્ટી હંમેશા રહેશે.
તમે અહીં ક્યારના બેઠા ને હવે પોલીસે શું કીધું તમને?
બેસાડી તો બે વાગ્યાના રાખ્યા છે, બેસાડીને હવે અત્યારે ડિટેન કર્યા હતા, એટલે હવે થોડીક વાર પછી થોડીક વાર પહેલા અમને કીધું કે હવે તમે જઈ શકો છો. પણ જે અમારું ખેડૂતો માટે લડવાની લડત છે એ લડત અમારી ચાલુ રહેશે. અમારા મનોબળ છે એ મનોબળને કોઈ પણ તોડી નહીં શકે. અને હવે જે ખેડૂત છે ધીમે ધીમે જાગૃત થતા જાય છે, તો હું ખેડૂતોને પણ મીડિયાના માધ્યમથી અપીલ કરવા માગું છું, આ લડાઈ આમ આદમી પાર્ટીની એકની લડાઈ નથી, આ લડાઈ ગુજરાતના જે ખેડૂતો છે, જે વંચિત ખેડૂતો છે, એ ખેડૂત માટેની લડાઈ છે. તો ખેડૂતોએ અમે બે હાથ જોડીને અપીલ કરીએ છીએ કે તમે આ મુહિમમાં, આ લડાઈમાં જોડાવ તો જે આપણા વર્ષોથી આ પ્રશ્ન છે એ પ્રશ્નને જલ્દથી જલ્દ વાચા મળે.
તો આ આમ આદમી પાર્ટીના નેતાઓ હતા, સાથે જ ખેડૂતો હતા કે જેમને નજરકેદ કરવામાં આવ્યા હતા, અટકાયત કરવામાં આવી હતી. આમ તો ઘરે મોડી રાત્રે જ
જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન.
તો ઘણા બધા મિત્રો જોડાયા છે. ફરી એક વખત મિત્રોને કહે કે બોટાદ પહોંચે જે કાર્યક્રમ હતો કિસાન મહાપંચાયત, ત્યાં આમ આદમી પાર્ટીના ખેડૂતો અને આમ આદમી પાર્ટીના નેતાઓ પહોંચે તે પહેલા જ તમામને નજરકેદ અને અટકાયત કરવામાં આવ્યા હતા અને ત્યાં અત્યારે પોલીસ સ્ટેશન બેસાડવામાં આવ્યા હતા, પરંતુ હાલમાં તેઓને ઘરે જવાની છૂટ આપી છે અને તેને લઈને જ આપણે તેમના પ્રશ્નોને વાચા આપવા પહોંચ્યા હતા. તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આભાર મિત્રો.